નમસ્કાર મિત્રો, હાલ News11 ગુજરાતની ટીમે એક મુહિમ ચલાવી છે, કારણ કે સૌથી મોટી સમસ્યા આધાર કાર્ડ. અત્યારે આધાર કાર્ડ બનાવવું મુંદ્રામાં એટલે જાણે બીજા દેશના વિઝા લેવા બરાબર છે, કારણ કે લાઈનોમાં રહેવું પડે છે, બે બે ત્રણ ત્રણ દિવસે એનો નિર્ણય આવે છે. છેલ્લે જતાં એન્ડમાં તમારી સ્કૂલોમાં રજા રાખવી પડશે બાળકોને. છેલ્લે જતાં જે પણ કામ કરતા, નોકરી કરતા હોય એને પોતાની નોકરી ધંધામાં રજા રાખીને આધાર કાર્ડમાં લાઈનોમાં લાગવું પડે છે. પરંતુ આ પરિસ્થિતિ સર્જાણી ત્યારે હું તમામ નેતાઓને મળી રહ્યો છું, ત્યારે મારી સાથે એક વિપક્ષી નેતા નવીનભાઈ ફફલ એ મળ્યા છે. નવીનભાઈ, ખાસ કરીને હાલ મુંદ્રા તાલુકાની જે હાલત છે આધાર કાર્ડમાં, કારણ કે લાઈનોમાં લાગવું પડશે, બહેનો એમ કહે છે કે ક્યાંક અમને અહીંયા ભથ્થું આપી દે તો અમે અહીંયા ટિફિન લઈને આવીને બેસી જઈએ. આ સમગ્ર જે પ્રક્રિયા છે, આ સમગ્ર જે હાલત અત્યારે મુંદ્રા તાલુકાની છે, આનો સાહેબ અંત ક્યારે?
હું ખરેખર આજે પત્રકાર તરીકે નહીં પણ એક પ્રજાની પીડાને વાચા આપવા માટે જે તમે લોકો, એનો હું ધન્યવાદ આપું છું. ને રહી વાત જે આજે મુંદ્રાની હાલત છે આધાર કાર્ડ, જ્યારે સાહેબ eKYCનો શિક્ષણ વિભાગનો પરિપત્ર આવ્યો ત્યારે અમારા પ્રમુખશ્રી વિરમભાઈ નામે મામલતદાર સાહેબ ને તાલુકા પંચાયતના ટીડીઓ સાહેબ કને આ પરિસ્થિતિ નિર્માણ થશે એના માટે આગળથી 4 મહિના પહેલાં એમના કને અમે મુલાકાત કરી, એમને અવગત કરાવ્યા. કારણ કે આધાર કાર્ડ અપડેટ એ એક એવી પ્રક્રિયા છે, આધાર કાર્ડ જાણે આપણા માટે જીવન મરણનો ખેલ થઈ ગયો છે, કારણ બધી વસ્તુમાં આધાર કાર્ડની જરૂર છે. હવે શિક્ષણના આ નિયમ થકી સ્કોલરશીપ, અત્યારે બાળકોની સ્કોલરશીપ માટે આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે જાય, નામમાં ક્યાં વારી ફેરી, એ જે અમને દેખાતું હતું એ અમે અગાઉ રજૂઆત કરી હતી. ને આપણા માધ્યમથી 1.5 મહિના પહેલાં આ જ મામલતદાર કચેરીએ આ જ આધાર કાર્ડની જે કીટ છે, જ્યાં આપણે ઇદારા દ્વારા ચલાવવામાં આવે છે, એ વ્યવસ્થાના ભાગરૂપે અમે જઈને મુલાકાત કરી હતી. તમારા માધ્યમથી પ્રજા સામે આ મૂક્યો હતો. સાહેબ, અત્યારે ખરેખર એવું લાગે છે કે આધાર કાર્ડના નામે પ્રજાને ડામ દેવાનું, કારણ કે પોલિસી છે જ નહીં સરકારની. કોઈ પણ નિયમ બને એનાથી પહેલાં સાધન સુવિધા ઊભી ઉપલબ્ધ થવી જોઈએ. મુંદ્રામાં 2 કીટ, આજે તમે જશો તો 2 હશે, કાલે 1 થઈ જશે. કોઈ પણ જાતની વ્યવસ્થા આ સરકાર દ્વારા નથી થતી. ને અત્યારે પ્રજા ખરેખર તો આપણે દયા આવે કે હવે આપણે શબ્દ પ્રજા ન બોલી શકીએ, આ લોકોનો બનેલી ગુલામ પ્રજા, કારણ કે ભાજપ માત્ર ને માત્ર પ્રજાને પોતાની ગુલામ સમજી એવા નિત નવા જેને નિયમો નાખી ને પ્રજાને લાઇનમાં જ ઊભી રાખે છે. એનો પ્રયત્નો રૂપે અમે જલદ કાર્યક્રમ પણ લેવાના છીએ ટૂંક સમયમાં, જો કદાચ આનો સુધારો ન થયો તો.
ખાસ કરીને 62 ગામડાઓ છે, પરંતુ તમામ ગામડાઓને, છેવાડાના ગામડાને મુંદ્રામાં આવવું પડે આધાર કાર્ડ બનાવવા માટે, અને અહીં આવે ત્યારે કહેવામાં આવે છે એક કીટ ચાલુ છે, 50 સભ્યો, 50 જણાને આપવામાં આવશે. માણસો 100 હોય છે, 50 ટોકન આપવામાં આવે છે, અને એ બિચારા એમ કહે છે કે હવે અમારે કાલે ફરીથી આવવાનું. હવે પબ્લિક એટલી ત્રાહિમામ કે થઈ ગઈ છે નવીનભાઈ, હવે કે તમારે આધાર કાર્ડ બનાવવું નથી, તો આ તમામ પરિસ્થિતિનો અંત ક્યારે?
સાહેબ, આ પ્રશ્ન છે ને જેમ તમે અમને પૂછો તો એક દુઃખદ હૃદયનાથી અમે કહીએ છીએ, આ સત્તા પક્ષને અને આ પ્રશાસનને આ પ્રશ્ન અમે પણ પૂછ્યો છે, કારણ કે કણજરાથી અહીંયા આવે એક બેન, એક બાળકી એમના બાળકને તેડીને અહીંયા ભૂખ્યા પેટે રહે, 50 ટોકન આગલા દિવસે દઈ દે ને પછી જ આવે એટલે સર્વર ડાઉન, એટલે 50 જણા બીજા દિવસે આવે છે તો 150 થઈ જાય છે ત્યાં. આ પરિસ્થિતિમાં હજુ સુધી આ પ્રશાસન કોઈ પણ જાતનું નથી કરી, કોઈ પહેલ નથી કરતા. ને અમારો એવો વિચાર છે, આખા ખાલી મુંદ્રા તાલુકા નહીં, આ આખા કચ્છ જિલ્લાની સમસ્યા છે. બધી જગ્યાએ આ જે મુંદ્રાનું એક મામલતદાર કચેરીએ તમે જો 150 નહીં, ઓલ ઓવર ઘણા નવે નવ તાલુકામાં આ જ પરિસ્થિતિ છે. એટલે અમે તો હાથ જોડી ઉપર આ તમારા માધ્યમથી કહીએ છીએ કે હવે જાગો પ્રશાસન, તમને પ્રજાએ મત આપી અહીંયા બેસાડે છે. અમે તો એક માધ્યમ બની એમની વાંચારૂપી તમને કહીએ છીએ કે હવે આ તંત્રને વહેલી તકે વેગવંતો બનાવો અને કીટું ઉપલબ્ધ વધારે કરો. ગામડા ગામે 10-10 ગામોનો અમારા પ્રમુખશ્રીને અમે સૂચન પણ કર્યો હતો કે મોટા ગામડા હોય ને ત્યાં તમે શિબિર કરો. અહીંયા કીટો જ્યાં આખા તાલુકા લેવલે બે જ કીટ છે તો એ શિબિર માટે કીટો કાઢે ક્યાંથી? ને એનામાં લગભગ જરાક જેવું કંઈક થશે, સર્વર ડાઉન હોય કે કદાચ કોઈક એરર આવ્યો તે બી કીધું કીટ સસ્પેન્ડ થાય છે. એટલે આ ખરેખર નિયમો બનાવીને પ્રજાને હેરાન કરવા પૂરતો છે. હાથ જોડીને સમગ્ર હું કચ્છની તેમાં મુંદ્રાની પ્રજાને કહું છું, અમે જ્યારે આનો જલદ કાર્યક્રમ દેવાની તૈયારી કરીએ છીએ ત્યારે જેમ તમે આ લાઇનમાં ઊભા રહી અને દુઃખી તો એક દિવસ અમારા માટે પણ આવો, અમે તમારા ન્યાય માટે એક મોટું કાર્યક્રમ આપવાની તૈયારી કરી રહ્યા છીએ, જો આ તંત્ર સુધરશે નહીં તો.
ખૂબ સારી વાત કરી કે કોંગ્રેસ હવે આક્રમક મૂડમાં છે, કારણ કે કોંગ્રેસ વિરોધ પક્ષ એટલે જે સત્તા ન સાંભળે ત્યારે વિરોધ સામે આપણે જવું પડે ને વિરોધ પક્ષ એ અવાજને ઉપાડતા હોય છે. ત્યારે જ્યારે ધારાસભ્ય છે સી અને સાંસદ સભ્ય છે, જો કદાચ News11 Gujarat સામે આવશે તો હું પણ એમને એ સવાલ કરીશ, કારણ કે આ પ્રજાનો પ્રશ્ન છે, પ્રજા પીડાઈ રહી છે. જેમ તમે યાદીમાં જેમ જોવો છો કે આ મત આપને મળશે કે નહીં મળે એને ભૂલી જાઓ સાહેબ, આનું આધાર કાર્ડ બનશે કે નહીં બને એ પ્રશ્ન લઈને જ્યારે તમે આગળ વધશો ત્યારે પબ્લિક આધાર કાર્ડની લાઇનમાંથી દૂર થશે અને ત્યારે શાંતિથી આધાર કાર્ડને સારું આધાર કાર્ડ બનશે, કારણ કે મારો આધાર મારી ઓળખાણ. પણ હાલ પરિસ્થિતિ એવી છે કે આધાર કાર્ડ બનાવવામાં તમને 3-3 દિવસ ધક્કા ખાવા પડે. આ પરિસ્થિતિ આપણા મુન્દ્રા તાલુકાની છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।